ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ કમિટીએ પુરવઠાના ગોડાઉનમાં થતી ગેરરીતિ બાબતના વિષય સાથે પ્રાંત અને મામલતદાર ધરમપુર કપરાડાને સંબોધિત કરતું આવેદનપત્ર મામલતદાર કચેરીમાં આપ્યું હતું. જેમાં જણાવ્યા મુજબ ધરમપુર અને કપરાડામાં આવેલા પુરવઠાના ગોડાઉનમાં કેટલાક સીસીટીવી કાર્યરત નથી તેવી માહિતી તેમને મળી છે તથા એક જ ગેટ પર સીસીટીવી આવેલા છે અને બીજા ગેટ પર નથી તેમ ઉલ્લેખ કરી આ બાબતનો ફાયદો લઈ કેટલાક લોકો દ્વારા અનાજનો ગોડાઉનમાં આવતો જથ્થો કરતા ઓછો જથ્થો રિટેલ દુકાન સુધી પહોંચે છે તેવી માહિતી છે તેમ જણાવ્યું છે. વધુમાં ધરમપુરમાં ટોટલ 143 દુકાનો આવેલી છે. આશરે દર મહિને એક દુકાન પર 300 ગુણ જાય છે. એક ગુણ દીઠ આશરે 3થી 4 કિલોગ્રામ અનાજ ગાયબ થાય છે, એટલે કે એક માસમાં 143 શોપમાં 171.6 મેટ્રિક ટન જેટલું અનાજ ચોરાય છે, જે ગરીબોના હકનું છે. આ અનાજ કાળા બજારી માટે વપરાય છે, જે રોકવા વિનંતી કરી છે. આ મુદ્દો કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા સંકલનમાં ઉઠાવ્યો હતો, જેનો કોઈ સંતોષકારક નિદાન આવેલ નથી તેમ પણ જણાવ્યું છે. આ વખતે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ કુંજાલી પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા રમેશભાઈ પાડવી, વલસાડના માજી સાંસદ કિશનભાઈ પટેલ, ધરમપુર તાલુકા કોંગ્રેસ મહામંત્રી રાહુલ પટેલ, ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ મિલન પટેલ તથા કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
યુથ કોંગ્રેસ પ્રમુખ જિલ્લાના કુંજાલીબેન, અમારા માજી સાંસદ કિશનભાઈ, અમારા વિપક્ષના નેતા રમેશભાઈ પાડવી, દરેક મારા કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે જે ધરમપુર ખાતે જે અનાજનો ડેપો છે ત્યાં આગળ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના માગે અમે આવેદનપત્ર મામલતદારને આપ્યું છે. તમે જુઓ છો કે અમારી યુપીએ સરકારે જે અનાજ માટે આદિવાસીઓ માટેની જે યોજના ઘડેલી અને તેને અત્યારની જે ચાલુ સરકાર જે ભ્રષ્ટાચાર કરી છે એના માટે અમે આજે સખત શબ્દોમાં એનો વખોડીએ છીએ. તમે અત્યારે દિવસે મામલતદાર ઓફિસમાં અમે હાજર છે, ત્યાં ઘણી બહેનો અને ભાઈઓ બેઠા છે, એ કદાચ એમના હાથમાં અનાજ માટે કાર્ડ બી હશે. હવે આ દશા લઈને જો આ પરિસ્થિતિ ચાલતી હોય અને આ ભાજપ સરકાર એક તાનાશાહી ચલાવી છે, એના પર અત્યારે જે અનાજની જે જથ્થો રાખ્યો ત્યાં આગળ સીસીટીવી કેમેરા નથી કે રોજનું એક બેગમાંથી 3 કિલો અનાજ ઓછું જાય છે જાણવા મળ્યું છે. તો એના માટે સખત પગલાં લઈ અને જે માફિયાઓ છે એમના ઉપર સારામાં સારી કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. નામ લો કાયમ.
કિશનભાઈ, કઈ રીતેનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
ધરમપુર તાલુકામાં આજે જે વિગતો જાણવા મળી, અમે જે જાણીએ છીએ કે અમે એ તંત્ર અમે નથી ચલાવતા કે એક એક જગ્યાએ ગોડાઉન જેને જોઈએ, પણ અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, મહિલા પ્રમુખ કુંજાલીબેન અને એની સાથે અમારા યુથના પ્રમુખ મિલનભાઈ અને એના સાથીઓ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ સાથે કે ભાઈ, જે જગ્યાએ અનાજનું ગોડાઉન છે એ ગોડાઉનમાં સામાન્ય રીતે 24 કલાક પેરો રાખીને હંમેશા અનાજને સાચવવાતું હોય છે અને ન એ સમયે રહે તો એ સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે, સીસીટીવી. હવે એ નાતે કેમેરા એ કાઢી નાખવામાં આવ્યા છે કે બગડી ગયા છે ખબર નથી, પણ અત્યારે નથી એ જાતની જ્યારે માહિતી મળે છે તો હું ચોક્કસપણે કહું છું કે જે એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હશે એ એજન્સી સામાન્ય રીતે લોકોને કોકને કોક જગ્યાએ ઉલ્લુ બનાવે. તમે આખી જગ્યાએ આખા ધરમપુરમાં જુઓ તો અનાજ આપવાની અનિયમિતતા જોવા મળે અને એ અનિયમિતતાના કારણે એ અનાજ સામાન્ય રીતે જે જગ્યાએથી આપવામાં આવે તે જગ્યાએથી ગુણોમાંથી માનો કે 3 કિલો કે 2 કિલો કે 1 કિલો ઓછું થતું હોય અને ગુણો પૂરેપૂરી બતાવવામાં આવતી હોય, એટલે ખરેખર ગરીબ માણસના ગળામાંથી એ લોકો અનાજ લઈને ચોરી કરીને પોતે રૂપિયો બનાવે એમાં બેમત નથી. ને આ નાતે અમે તંત્રને જાગૃત કરવા માટે, સરકારને જાગૃત કરવા માટે કે જે તમે એમ કહો છો કે અમે સામાન્ય રીતે આટલા લોકોના અનાજનું વિતરણ કરીએ છીએ, આટલા બાળકોનું અનાજનું વિતરણ કરીએ છીએ, પણ એમાં કંઈ ઊંધું છે, એ આપવા માટેનો હંમેશા ભ્રષ્ટાચાર આવ્યો છે. ભાજપ કાંઈ પણ કરતું હોય તો અમે જોઈએ છે કે ભ્રષ્ટાચાર સિવાય એમનો કોઈ ધંધો હોતો જ નથી. મને એક ચીજ બતાવો કે આમાં આ લોકોનો નથી ભ્રષ્ટાચાર. પણ આજના તારીખે પ્રજાએ નક્કી કરેલું છે કે જેને તંત્રને બેસાડ્યું છે મતો આપીને અને જબરજસ્ત લોકો બેઠા છે, ત્યારે એ હિટલરોને જો કદાચ હું મારે કહેવાનું કે પ્રજા જ નક્કી કરશે કે આ હિટલરોને દૂર કરશે તો જ આ ભ્રષ્ટાચાર બંધ થશે, બાકી બંધ થવાનો નથી. કેમ કે જે કંઈક બોલશે એની સામે અનેક પગલાં લેવામાં આવશે. ગામનો સરપંચ બોલવા જશે તો એના પૈસા રોકાશે, રોડ ન મળશે, કામ ન મળશે ને ગટર ન મળશે. કોઈનો આગેવાન બોલવા જશે તો એને જેલ જવાનો વખત ઊભો થશે. આવા સંજોગો આ સરકારમાં છે, એટલે એ સરકાર ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરતી નથી. ને એટલા માટે તમને વિનંતી કરું છું કે તમે પણ અમને મદદ કરી સામાન્ય રીતે આને ઉજાગર કરવામાં મદદ કરો અને સૌને શુભકામના અને અભિનંદન. આભાર. જય હિન્દ, જય ભારત.
આજરોજ યુથ કોંગ્રેસ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આપ જાણો જ છો કે જે અનાજના ગોડાઉન છે ત્યાં જેટલું અનાજ આવે છે એટલું અનાજ લોકો સુધી પહોંચી નહીં રહ્યું, અને એના માટે અમારી પાસે જે રજૂઆતો આવી છે કે ત્યાં ગોડાઉનમાં જે કેમેરાઓ હોય છે એ કેમેરાઓ પણ ચાલતા નથી. એના માટે જે આદિવાસી સમાજના છેવાડાના માનવી સુધી જે અનાજ પહોંચવું જોઈએ એ પહોંચી નથી રહ્યું, અને એ જાણ અમને યુથ કોંગ્રેસને થતાં યુથ કોંગ્રેસ આજે મેદાને આવ્યું છે. ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ મિલનભાઈના આગેવાનીમાં તેમજ અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ દિનેશભાઈ, માજી સાંસદ કિશનભાઈ, મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબેન, અમે સૌ સાથે મળીને આના માટે આજે આવેદન આપ્યું છે. અને આવનારા દિવસમાં જો અમને એનો નિકાલ ન મળે તો અમે વલસાડ કલેક્ટર ઓફિસમાં પણ એનું આવેદન આપીશું.